હેલા, તમને ખબર હે હું આગળ કેમ ન ભણી?
મને થોડી ખબર હે તું આગળ કેમ ન ભણી.
કારણ કે મને ખબર જ હતી કે તમે મારા હાટુ ક્યાંક ભણતા જઈશો.
કેમ, શું થયું તમને? કપાળે કેમ હાથ રાખ્યો?
ઓલી નારિયેળી તને દેખાય છે?
હા, મને દેખાય છે.
એ મને ન દેખાણી.
અરે જાનુ, તું બોલ ખાલી, હું તને એટલો પ્રેમ કરું છું, તારું નામ ક્યાં લખાવું? મારી હથેળી ઉપર લખાવું કે મારા ગળા ઉપર લખાવું? તું બોલ.
આડી અવડી જગ્યા રેવા દ્યો. સાચો પ્રેમ કરતા હોય ને તો મિલકતના દસ્તાવેજ ઉપર લખાવો.
ઠપકો ઠપકો માર એટલે સગો સગો આઉટ થઈ ગયો મારો બેટો.
અય સગો નથી મારો, હાલો આ થેલો અને ગામમાં જ સામાન લઈ આવો, જાઓ.
એટલે પણ હવે એક તો મેં ચાલે ને તમે ઉપાડા લીધા હે. આની કરતા હે ને એક્ટિવા શીખી જા ને તો એક્ટિવા ચલાવીને જવા થાય તારે.
મારે નથી શીખવી હો એક્ટિવા. જ્યાં લગી મારી જીપ ચલાવવાથી કામ થઈ જાય છે તો મારે એક્ટિવા હું કામ શીખવું પડે?
લ્યા, કેવા બૈરા પાક્યા હો તમે, અચ્છા જીવવા નહીં જો. હાય હર.
ક્યાં જઈને આવ્યા?
આ જો ને વોટ દેવા. અને તું કેમ ડાસુ સડાવીને બેઠી હો?
હા તો સડાવે જ તેને. તમે કોઈ દિવસ કઈ મારી વાત માનો છો? મને પ્રેમ કરો છો? મને કઈ ફરવા લઈ જાવ છો? એક કઈ વાતથી તમે સહેમત છો? હું કઈ તમને ગાંડી લાગુ છું?
આ વાતથી સહેમત છું. હા, આ છેલ્લું કીધું ને એમાં આપણે સહેમત. હે પૂછજો બધા ભાઈબંધો કીશે હા બરોબર છે. આમાં આપણે થોડુંક સહેમત હાલે.
આ મોઢામાં કેટલી વાસ આવે છે. દાંતણ કરવાનું બંધ કરીને હું કહું ને એ રીતે ટૂથપેસ્ટ વાપર. એમાં લવિંગ, કપૂર, લીમડો, ચંદન આ બધું આવે છે.
મારે મોઢામાં બ્રશ કરવાનું છે કે હવન નહીં કરવાનો કઈ?
હાલો, શું કરો?
કાંઈ નહીં, આગળ બેઠા બેઠા વેફર ખાઓ.
એકલા એકલા?
તો 10 રૂપિયાના વેફરમાં મારા ગામ જુવાટો બંધ કરવો.
હું જાઉં છું મારા ઘરે, હવે મને ફોન ન કરતા.
હા તો હું જાવ જ છું મંદિરે.
તમે ગમે એટલી માનતા કરશો પણ હું પાછી નથી આવવાની.
મારી માનતા પૂરી થઈ એટલે હું જાઉં છું.
હે લા.
હા બોલ.
તમે મારા માટે તાજમહેલ બનાવશો ને?
શી તાજમહેલ બનાવે છે? હું અહીં ખુદ ભાડાના મકાનમાં રહું, તારે તાજમહેલમાં રહેવું છે? તાજમહેલ બનાવે છે. ભાડા ભરવાના છૂટા નહીં.